ગુજરાતી ન્યુઝ આપનું સ્વાગત છે ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરોએ આતંક મચાવ્યો અવિધા ગામે બે મકાનો માંથી લાખો રૂપિયાની ચોરી ઝઘડિયા ગામે એક મકાનમાંથી રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દા માલ ચોરાયો જ્યારે અવિધા ગામે તસ્કરો એક મકાનમાંથી રૂપિયા નવ લાખ જેટલી મત્તા ઉઠાવી ગયા હોવાનું ભોગ બનારે જણાવ્યું ભરૂચ જિલ્લાના ઘગડા તાલુકામાં રાત્રિ ચોરો સક્રિય બનતા લોકો ચિંતિત બન્યા છે મળતી વિગતો મુજબ ગત રાત્રિ દરમિયાન ઝગડા અને અવિધા ગામે તસ્કરો બી મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા લખાય છે ત્યારે ઝઘડ્યા અને અવિધા ગામે ચોરીનો ભોગ બનેલ બંને મકાનોના માલિકો દ્વારા પોલીસ વર્યાદા લખાવવા તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વિગતો જાણવા મળી છે બંને સ્થળોએ ચોરીનો ભોગ

ધૂળેટીના દિવસે વડોદરા ગયા હતા ત્યારબાદ તેઓ સવારે ઘરે પાછા આવ્યા હતા મકાનનો દરવાજો તૂટેલો જણાવ્યો હતો ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપે એક મળી અંદાજે રૂપિયા નવ લાખ જેટલી રકમનો મુદ્દામાં રાત્રિ ચોરું ઉઠાવી ગયા હોવાનું જણાવ્યું હતું ઝઘડિયા તાલુકામાં તસ્કરો સક્રિય બનતા લોકોમાં ચિંતા જોવા મળી છે રિપોર્ટર મલિક સિરાજુદ્દીન ઝઘડિયા

નજીકની પોલીસ સ્ટેશન હાથ પડી જાણ કરી પોલીસની કાર્યવાહી ચાલુ કરી છે